ચાલો, તો તમે મિત્રો અહીંયા જોઈ શકો છો કે મામલતદાર વર્ગ 2 સ્પર્ધાત્મક પરીક્ષા સેમી ડાયરેક્ટ, જેમાં તમારે પેપર નંબર 5 ની અંદર ગુજરાતીનું વર્ણનાત્મક લેખન કાર્ય કરવાનું થશે. જેમાં તમે જોઈ શકો છો કે અમે તમારા માટે ખાસ સ્પેશિયલ બેન્ચ લાવ્યા છે. તેમાં લાઈવ બેન્ચ પણ છે અને સાથે રેકોર્ડિંગ બેન્ચ પણ છે. બરાબર? અમે તમને લાઈવ પણ ટીચિંગ કાર્ય કરાવવાના છે, સાથે રેકોર્ડિંગ બેન્ચ પણ પૂરી પાડવાના છે. તેમજ પેપર નંબર 5 જે પેપર છે તેની અંદર તમને કઈ પ્રકારે પેપર સિસ્ટમથી જે તમને માર્ક આપવાના છે, જે ટોપિકો છે એનો કોર્સ પણ મિત્રો અમે તમને આપવાના છે. તમે ખાસ જોઈ શકો છો કે ભાવનગર જિલ્લાની અંદર ઘણા સમયથી લક્ષ્ય કરિયર એકેડેમી આ રીતે મિત્રો લાઈવ બેન્ચ, રેકોર્ડિંગ બેન્ચ મિત્રો તમારી સામે રજૂઆત કરતા હોય છે. તો તમે જોઈ શકો છો તેમ જ્યારે મિત્રો અમે આ બેન્ચની જાહેરાત કરી તે સમયે અમે મૂળ કિંમત એની 1000 રૂપિયા રાખેલી હતી, પણ બાળકની લાગણી, બાળકની વિચાર શક્તિને ધ્યાનમાં રાખીને અમે તેને ડિસ્કાઉન્ટ રૂપે મિત્રો 500 રૂપિયામાં આપવા જઈ રહ્યા છે. તો તાત્કાલિક ધોરણે લક્ષ્ય કરિયર એકેડેમીની જે કંઈ એપ્લિકેશન છે તમે મિત્રો એને ડાઉનલોડ કરી શકો છો અને અમારો કોર્સ વહેલા તકે તમે મિત્રો ડાઉનલોડ કરી શકો છો. એની અંદર આપણે શું શું કરાવવાના છે એ પણ મિત્રો તમે ખાસ એક નોંધ કરી દો. તો બરાબર બધાને ખબર છે એમ એક તો મિત્રો આવવાનું છે અહેવાલ લેખન, એ પણ મિત્રો તમારે ખાસ નોંધ કરી દેવી. બરાબર? આપણે અહીંયા તમને શરૂઆતથી જ મિત્રો એવું શિક્ષણ કરી આપવાના છે કે જેનું મિત્રો તમને અહીંયા સારા માર્ક્સ આવે. બરાબર? તો અમે તમને આ ભાષા લેખનની અંદર શું કરાવું છું તો મિત્રો એ તમે જોઈ શકો છો. તો અમે તમને અહેવાલ લેખનની અંદર કરાવવાના છે, સાથે બરાબર વધારે ભાર મિત્રો આ ટોપિક ઉપર છે, જેને મિત્રો આપણે ઇંગ્લિશમાં એસે રાઇટિંગ કહે છે, પણ આપણે ગુજરાતી ભાષાને ધ્યાનમાં રાખીને વાત કરશું. એટલે અહીંયા આપણે મિત્રો નિબંધ લેખનની પણ વાત કરવાના છે. બરાબર? અહેવાલ લેખન છે, નિબંધ લેખન છે, ત્યારબાદ સંક્ષિપ્ત લેખન, સંક્ષેપ લેખન, બરાબર, આ જેને આપણે પ્રેસ રાઇટિંગ તરીકે મિત્રો ઓળખવાના છે. ત્યારબાદ બરાબર બેમાંથી એક મિત્રો ઓપ્શન તમને આપવાના છે, કાં તો પત્ર લેખન કાં તો અરજી લેખન.
કાં તો પત્ર લેખન, કાં તો મિત્રો અરજી લેખન પણ મિત્રો તમને આપવાના છે. એટલે આ પણ મિત્રો યાદ રાખો. ત્યારબાદ બરાબર ગદ્યાર્થ ગ્રહણ અથવા સંક્ષિપ્તકરણ, કોમ્પ્રિહેન્શન, બરાબર, કોમ્પ્રિહેન્શન. તો જે કઈ મામલતદાર વર્ગ 2 સેમી ડાયરેક્ટ ગુજરાતી ભાષાનો જે કઈ મિત્રો સિલેબસ પેપર નંબર 5 છે એ મિત્રો અમે તમને બે રીતે કરાવવાના છે. એક તો એની લાઈવ બેન્ચ હોવાની છે અને સાથે એક રેકોર્ડિંગ બેન્ચ પણ મિત્રો તમને આપવાના છે. બરાબર, આ કોર્સની ઓફર ટૂંક સમય માત્ર મિત્રો તમને લોન્ચ કરવામાં આવેલી છે. તમે મિત્રો જોઈ શકશો અને સારી રીતે જોડાઈ શકશો. તો મિત્રો તમે જો તમારું સપનું મામલતદાર બનવાનું હોય તો મિત્રો તમે આને ધ્યાનમાં રાખી મામલતદાર પણ બની શકો છો. તો જે કઈ પેપર નંબર 5 ની જે કઈ ગુજરાતી ભાષાના ટોપિકો છે, જેવા કે અહેવાલ લેખન, નિબંધ લેખન, સંક્ષેપ લેખન, પત્ર લેખન અથવા અરજી લેખન અથવા લેટર રાઇટિંગ અથવા એપ્લિકેશન રાઇટિંગ હોય અથવા કોમ્પ્રિહેન્શન ગદ્યાર્થ ગ્રહણ છે, બરાબર. તો એ તમામ ટોપિકો મિત્રો અમે તમને લાઈવ બેન્ચ રૂપે અથવા રેકોર્ડિંગ બેન્ચ રૂપે તમને આપવાના છે. તો આ તાત્કાલિક ધોરણે જાગ્યા ત્યાંથી સવાર, પાળી પહેલા પાળ બાંધે એ કહેવતને સાર્થક કરીને મિત્રો આ એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કરો અને તમે તમારું જે ભવિષ્યનું સપનું છે કે હું તાલુકા કક્ષાનો એક મામલતદાર હોઈશ, તો મિત્રો તમે અહીંયા તમારું સપનું સાકાર કરી શકો છો. બરાબર, જય હિન્દ.